જ્યારે ઈસુ પૃથ્વી ઉપર હતા ત્યારે તે એક વાર્તા કહેતા હતા. એક યુવાન પુરુષ પોતાના પિતાને કહે છે, મને મારા વારસાનો ભાગ આપો. તે યુવાન પુરુષ દૂર દેશમાં ચાલ્યો જાય છે અને ત્યાં તે પૈસા ખર્ચી ઉન્માદપૂર્ણ જીવન વ્યતીત કરવા લાગે છે. તે બધું ખર્ચી દીધા પછી એક દૂર જગ્યાએ પોતાનાથી નીચી નોકરી કરે છે. તે ભૂંડોને ખવડાવવાની નોકરી કરે છે. એક દિવસ તેને ભાન આવે છે. તે વિચારે છે કે મારા પિતાએ રાખેલા કેટલાય નોકરો પાસે ખાવાનું બચી જાય છે અને હું અહીં ભૂખે મરું. હું અહીંથી પાછો જઈશ અને તેમને કહીશ, પિતાજી, મેં સ્વર્ગ અને તમારી વિરુદ્ધ પાપ કર્યું છે. હું હવે તમારો પુત્ર કહેવાને લાયક રહ્યો. મહેરબાની કરી મને ફક્ત તમારા રાખેલા નોકર જેવો બનાવી લો. તે ઊભો થાય છે અને પોતાના પિતા પાસે પાછો જાય છે. પણ તે હજુ પણ દૂર રસ્તામાં હોય છે અને તેના પિતા તેને જુએ છે અને તેના માટે તેમના હૃદયમાં દયા ભરાઈ આવે છે. તે પોતાના પુત્ર તરફ દોડે છે અને તેને ભેટે છે અને ચુંબન કરે છે. પુત્ર તેમને કહે છે, પિતાજી, મેં સ્વર્ગની વિરુદ્ધ અને તમારી વિરુદ્ધ પાપ કર્યું છે. હું હવે તમારો દીકરો કહેવડાવવા લાયક રહ્યો નથી. પણ તેના પિતા નોકરોને કહે છે, જલ્દીથી સૌથી સારું પહેરણ લાવો અને આને પહેરાવો. તેની આંગળીઓમાં વીંટી પહેરાવો અને તેના પગમાં ચંપલ પહેરાવો. ચાલો જમીએ અને ઉજવણી કરીએ. આ મારો પુત્ર જે ખોવાઈ ગયો હતો તે હવે પાછો મળી ગયો છે. આપણે બધા આ યુવાન પુત્ર જેવા છીએ. આપણે બધાએ પાપ કર્યા અને આપણા પિતા પરમાત્માને છોડી દીધા. પણ પુત્રની જેમ આપણે પરમાત્મા પાસે પાછા જઈ શકીએ છીએ. આપણે બધા આપણા પાપોની માફી માંગીએ અને ફરીથી તેમના બાળકો બનીને એવું જીવન જીવીએ કે જે પરમાત્મા ઈચ્છે છે. ઈસુએ કહ્યું, હું માર્ગ, સત્ય અને જીવન છું. મારા વિના કોઈ પિતા પાસે આવી શકતું નથી. શું તમે ઈચ્છો છો કે ઈસુ તમને પરમાત્મા પાસે પાછા લઈ જાય?